આખું રૂપાલ જો ના હોનાથી શણગાર્યું હશે દેરા. એ જગો મગો તારો વરદાયીનો પ્રતાપ છે દેરા. કે મારી પાંડવોની પૂજેલી, અરે રે તારી દીવાની દિવેટ કેવું બોલ દેરા. જે જે તારા આ રૂપાલના કોઢે આયા હોય અને રૂપાલની પલ્લીમાં આઈને માજ્યું હોય, એ મારી વરદાયની માતા પુરવાર કરી આલ લ્યા. અરે રે માં 22/1/2023 ના દાળ, એ 26/1/2023 ના, અરે રે આ રૂડા અવસરની વાતો, આ પાંચ દાડાના અવસરને હાચવી લેજે. એ પોચે પરમેશ્વરને હેઠા ઉતારજે.